એટલે આ પેલી પાછળની જમીન પડી, એમાં વાવવું નહીં કશું?
વાઈએ તે હેડો.
હું વાવું? મકાઈ વાવી?
મકાઈ નહીં.
તો?
ઘઉં વાઈએ.
તો ઘઉં વાવીએ.
ડોંગેર લાવી પડે ને.
એટલે એને તો બોચાળાના બુદ્ધિ જ નહીં મારા યાર, સેજે ડાબડી મોઢાના.
પણ તારા ડાબડી મોટા બુદ્ધિ નહીં.
ટોકે ટોક અડધા બધા કોમમાં ટોકા હ, બધા કોમમાં.
પણ ડોંગેર નહીં લાવવાની.
પણ આ ડોબડી મોઢા પેલા કે ઘઉં લાવીએ.
આ તે ઘઉં એ ડોંગેર જ તે ને.
એટલે આ ડાબડી મોઢાના બુદ્ધિ જ નહીં ને. હટ.
તારા બુદ્ધિ નહીં.
હું કહું મકાઈ વાવી દઈએ, કઈ કરવું નહીં.
હારું, મકાઈ વાઈએ તે. પણ ભાવ બહુ હોય તો મકાઈ નો.
હારું મકાઈ. ભાવ તો હોય તે, ગમે તે વસ્તુનો ભાવ તો હોવો જ જોઈએ ને.
ના ભાઈ, ભાવ બહુ હોય જ ના લવાય. ડોંગેર લાવી દઈએ કરતા.
તે આ ડાબડી મુડે 50 વખત કહું તે માનતું નહીં.
ઘઉં લાવીએ ઘઉં.
હા તે ઘઉં લાવી દઈએ હેડો તા.
ડોંગેર નો બે.
હારું બે લાવી દઈએ, બરોબર.
અરે આમાં કાકાને એવા વાતો કરે હ કે જમીન વેચવાની હે. અરે આમાં કાકાને એવા જતા રહે હ અને પેલા દલાલો જોડે જાઉં અને જમીન વેચી માર.
હવે જમીનનું કામ બામ ચાલુ નહીં ને દલાલી બલાલી આવતી નહીં, વચ્ચે ભાઈ દિવાળી આવે.
દિવાળીની આવક ઘરે ગાવ તો સારું.
હા, પૈસા પૈસા થોડા ઘણા લાવવા પડે ચોકથી.
તો જમીન આપણે કંઈક વેચી મારે.
જમીન ના આવે તો પછી ચોકથી લાવવા ના પડે, પણ ઉછીના લાવવા પડે.
અને તું તો ફોર્ચ્યુનર લાવવાનું કહેતો હતો ને પેલી બ્લેક.
હા, એટલે લાવવી પણ પૈસા આવે તો કોઈક લાવીએ ને ફોર્ચ્યુનર બોર્ચ્યુનર લાવીએ એ ડાયરેક્ટ લઈ લઈએ જમીન અને પછી વધારે આપણે વેચી મારીશું.
ખાતે કોઈક ઘરાક આવે તો પછી ઓછા પૈસા લઈ લઈએ, પછી વધારેમાં વેચી મારીએ આપણે, બરાબર?
એટલે આપણે દલાલી નીકળી જાય ને બે નીકળી.
પણ આલજે યાર, મને પૈસા આલજે ભાઈ. એમ તો
હા હા, લઈ લેજો ને બે, આપણે અડધો અડધો ભાગ લઈ લઈશું.
મને ચઈ ગાડી લઈ આલી?
જે લેવી હોય લઈ લઈશું આપણે બે.
મારે તો સ્કોર્પિયો જોઈએ, સ્કોર્પિયો હવે.
હા, તો જે લેવી હોય બે મેં બે લાવી દઈશું એક એક ગાડીઓ. ચાલો, પેલો ભાઈ આવે ને એનું કાકાને બહુ જમીન હોય.
હવે તો વાંધો નહીં, વેચી મારવી ને.
હવે મારે આવે પૂછા ખરા.
એ મારે જમીન વેચવાની, પેલી ખાડાવાળી નહીં એ હેડો તે.
જઈ. હા, હેડો જોવા જવું પડે પેલા.
જગ્યા જ બતાવો કઈ છે.
હેડો
હેડો ને તમે બતાવું કીધું ને હેડો.
જોઈએ આવીએ, હેડો પેલા.
મારા કાકાની બહુ બધી જમીન હે, ખબર હે?
કેટલી 10 વીઘા છે
10 વીઘા ને 500 વીઘા હતા, એમ કઈ ખબર છે કેટલી વીઘા
તને જ નહીં ખબર ભાઈ?
તો જોઈ લઈએ. હાલ તને ખબર હોય તો પછી તમને ખબર વેચવાની હોય.
અમારી ખબર.
હા ભાઈ, અમે વેચવાની
એ વેચવાની જ છે ને, એ જમીન મારા નામ ઉપર થઈ ગઈ.
હા હા, તો હા, તો જોઈ તો લઈએ.
એવું હોય તો ભાઈ અમે હાલે ચમ બીજી આપવાની હોય તો અમારે હવે તને તો ખબર નહીં.
આ બાવળિયા વાળી,
એટલે એ ખબર એ તો ભાઈ જોઈ લે હું.
આ બાવળિયા વાળી,
આવી હે
આ બાવરે વાળી નહીં લે.
હા,
તો આવી આવી હે.
આઈડી આઈડી આઈડી.
આ ખાડો
હા
કાગળે બતાવો જમીનના
વાહ,
કાગળિયા મને બતા દો ફોનમાં.
ફોનમાં બોનમાં હોય તો બતાવો.
આઈડી દેખાય કાગળ?
હા હા, બરોબર
હા બરાબર.
બરાબર ને?
જમીનમાં નામ ત્રણ જણાનું જ છે, પણ જમીનમાં નામ
સહી તો સોરી.
હા, મને હજુ નામ કાઢવાનું હોય.
ત્રણ જણાનું નામ આવે.
મેં કાકા કીધું કે આજે કાઢી દેવું.
એ હારું,
હા, તો કાલે લઈને આવી જાવ પાછા. તમે એકલા આવજો,
હા
તમે એકલા જ છો?
તમે એકલા આવજો.
ઓ
હા, તો કરાવી નાખો કાલે.
હા તો તમારે બુન બુન
અરે નહીં બાપા, કોઈ અમે તઈને જ છે, મારા કાકા હબી અને હું એકલો ઊભો છું.
ત્રણ જણનું નામ હા અંદર.
કેટલા માલવાની હવે
એમને બોલાવી લાવજો સાહેબ.
તમે બોલો ને કેટલાની થઈ?
તમે કહો, તમારી જમીન. હા ભાઈ, હા,
હા, 20.
20. હા, તો વાંધો નહીં, 20માં કરી નાખ.
હા, તો અમારી ઓફિસે મોકલી દેજો, બરાબર?
સારું, તમારી ઓફિસમાં નહીં ખબર.
અરે એ જ છે, આ
અમે બે આયા ત્યાં બે રહીએ આખો દાડો.
હા હા હા,
અમે નવું બને ને એ ઓફિસ અમારી,
લે હેડો, હવે અમે આમ જઈએ, અમારે
સારું.
બરાબર?
કામ છે.
હા હા, એ હા.
હા હા, હેડો મળીએ તા. હેડો. એટલે ઊંધાથી ચો કરે?
પેલાને તો જમીનમાં કશી ખબર જ નહીં પડતી ને.
હવે એ તો થોડું એ લાગે પાગલ હોય એવું.
આખા ત્રણ નોમ હા, પણ એને કશી ખબર જ નહીં પડતી. એને લાગે એકલો જ છું હું.
ચાલે તો આપણે. હમ 20 લાખમાં આવી, આપણે 40 લાખમાં કઈ વેચી મારે.
એને એ સહી કરાવી દેવી ધીરે ધીરે આપણે.
હા હા, ચાલે, પણ કેસ થશે તો પછી છેલ્લે એવું તો 40 લાખમાં શું પડશે?
હા, કરી દેવી જમીન, એ તો લડી લેશું.
કેસ લડવાનું થશે તો.
હા, તો એ તો કરી નાખશું આપણે, બરાબર?
હા, તો એ કરી નાખી, ગાડી લઈ લઈએ પેલા.
અને પછી આપણે વધારે ભાવમાં વેચવાની છે જમીન, બરાબર?
હા, આવું ચાલે.
પહેલાં લઈ લઈએ આપણે, બરાબર? હા ને, એ હા.
હેડો ગમ બાજુ.
દલાલીને પૈસા પૈસા લાવો.
હા,
અને આ વાવવાનું સિઝન ચાલુ હો અને જમીન લેવી પડશે હવે.
આપણે જમીન લેવી છે.
લેવાની જ છે ને તાર.
આપણા ગામમાં હોય એક જણ
દલાલ છે, એને પૂછશે. હેડો, દલાલ તો કરી આલ છે.
દલાલ કહેશે આપણે વાતચીત થાય.
હેડો, પૂછવા જઈએ દલાલ. વાવીશું ભાઈ બાજરી બાજરી કે.
નહીં
હવે હેડિંગ.
આવી ગયા તો દલાલ.
દલાલ ભાઈ, ક્યાં મજા?
દલાલ ભાઈ,
મજા.
હા ભાઈ, બોલો.
શું થયું?
કહું જમીન લેવાની છે.
આપણે જમીન લેવાની હતી.
હા, તે વાંધો નહીં, અમારા જોડે પડી એક જમીન
કેટલી લેવી?
લેવી છે વધારે જેટલી હોય
આવી હવે.
ચેલા
એટલી.
હા,
ચેલા
કેટલા?
40 લાખમાં આવી.
40 લાખમાં ચેલા વીઘા?
હજી 10 વીઘા જેવી હો.
10 વીઘા.
હા,
ચેલા એમાં હોય ને બધું?
બધું કમ્પ્લીટ છે.
બધું જમીન કમ્પ્લીટ આવે, પાક ઉગાય એવી કમ્પ્લીટ.
હા હા, કમ્પ્લીટ, કશું કરવાનું નહીં.
ચાલ, કઈ બાજુ દેખાય?
ઓમ સરળ જ પાછા ગામ બાજુ
હા, તો હેડો બતાવો.
જાઓ.
એમને જતા તો પહાડ.
ચલો,
આપા આપા.
કઈ જમીન આવી?
હા હા, રહીએ.
આ દેખાય ને?
કઈ?
ઓહો,
આ તો ખાડું હે, જમીન
અમે દેખાય.
તો
કેવાય ને.
હા, તે આ પૂરણ કરી લે ને, પૂરણ કરી લે, આવું કરી દઈએ ચાલે ને.
આમાં હું આવીશું અમે.
પૂરણ આ ટેકરા જેવું.
આવું એકદમ એકદમ હરખું કરો.
હા, બધા ટેકરા ગોદી નાખીને પછી નાખી દઈએ.
બંધો બંધો કરાવી દો તો અમે લઈએ.
તો ભંડો કરાવી આલ્યું છે ને તમને.
હા, તે કરાય હાલો.
હે ભાઈ, હે ભાઈ, તારે લેવી છે ને જમીન? તને લેવર કરાવી આલીએ,
હા, તે કરાય.
પણ આવી હોતી હશે યાર જમીન.
બરાબર?
હા, તે કરાય.
પણ લેવર કરી આલીએ ને તને,
તો બરાબર.
હા, તે કરાય.
બરાબર?
તો બરોબર છે ને. આ જો આમાં વાઈએ અમે, હું વાઈએ અહીં વાઈએ ને વાઈએ તમને વાઈએ.
પણ લેવર કરાવીને પછી તમે વાવજો, બરાબર?
હા, તે કરાવો, તમે કરાય હાલો.
પૈસા વધી જશે પણ
સારું, તો 45 લાખ હાલ દઈશું અમે.
હા, બરાબર. કેટલા
45 નહીં વધી જશે, એટલા તો કશું ના થાય.
45 લાખ.
વધારે યાર, આટલા અમારું લેવાનું હું કશું નહીં, આવું
તાન પછી બે તો વીઘાના બહુ
હા, તે
થોડું હોય યાર.
ના થયા,
50 હાલ દઈશું બસ.
એટલા ના ચાલે.
એટલા જ હોય, બહુ ના હોય.
50 નહીં, 50 વધારે કઈ રૂપિયા નહીં થાય.
50 તે રહેવાનું.
અમારા હાથીજનમાં ખાલી વીઘે 15 કરોડ રૂપિયા ભાવ ચાલે.
હા, તે અમે જઈએ કે 50 લાખમાં
હા, તો તમારે જરૂર છે એટલે
પણ આ તો આ
કરવું કરો,
વેચી મારી લીધી.
ભાઈએ તમને આશરે ભાવ કહી દીધો.
નકર ના કરો.
ના,
હા, તે 50 લાખમાં કરવું હોય કરો, નકર અમે જઈએ.
ઓહો,
50 લાખ 10 લાખ જ આલીશું અમે.
હા
60 લાખ રૂપિયા થશે.
હા,
હા, તે
હા, એટલે થાય
55 55
વાંધો નહીં, બસ.
55 છે બસ.
55 કરો.
હા, તે વાંધો નહીં.
અમારું નહીં, અમારું નહીં.
હા,
55.
55માં ડીલ
હા, તો 55માં ડીલ બધું કમળો, અમે આવીએ કાલે.
બરાબર, ફાઈનલ ના?
કમ્પ્લીટ.
ડન ડન ના?
હા,
કાલે નહીં, 2 દાડા પછી આવો.
એ હારું,
કાગળિયા
બે દાડા ફરી આવીએ એમ તો કરું.
હા, તો કાલે.
કાલ કાલ આવી ગઈ, કાલ ટાઈમ 15
એ હારું,
હા, તો બે
દિવસમાં.
એ હારું, હેડો.
આ થઈ જવું જોઈએ બધું.
હા
હા, મળીએ
હા, મળીએ.
હવે પછી અમે
હા,
કાલે, મળીએ, આવી જાઓ.
યાર, અઠવાડિયું થયું પણ દેખાય નહીં.
હા હા, આવ્યા નહીં પછી ખાલી ખાલી આપણને કઈ જ જતા રહ્યા.
સહી ખબર એ તો કહું.
આપણે જોઈએ તો ખરા મેં અંદર કેવું કર્યું હોય.
હવ, અને આપણે આ જમીનમાં વંડો થઈ ગયો હો, પણ મસ્ત લેવર થઈ ગયો.
હા, પૂરણ પૂરણ થઈ ગયું. ભાઈ ના એવા ના આવે, આપણે બીજે વેચી મારે, આપણે પૈસાની જરૂર છે.
બીજી રીતના હા, પણ વધારે ભાવમાં વેચવાની તો ભાઈ હો.
એ લોકો આજ આપણે હોય હજુ સુધી વાહ જોઈએ. હા, એ તો છે જ ને.
બરાબર, બીજી વેકી મારી આપણે.
હું આજે કરી નાખીએ, એ લોકો ના આવે તો બીજાનું કોકને હું કહી આવું ગામમાં જઈને કે લેવી હોય.
હવ જો વાંધો નહીં, ગરાક બરાક લેતા આવજો ભાવ જમીન.
હા, પૂરણ બુરણ મસ્ત કર્યું નહીં?
બરાબર, મસ્ત આમ વંડો જેવો લાગે એક નંબર.
પેલો ખાડો હતો પૂરી ગાલ્યો એટલે થઈ ગયું.
પેલી સાઈડે ગેટ છે અને આ સાઈડે છે. આ સાઈડ નાનો ગેટ રાખવાનો, પેલી સાઈડ મોટો ગેટ છે આપણે.
હા, પેલી સાઈડ મોટું ગેટ રાખવું પડે, કોઈક સાધન બાધન.
બરાબર.
એટલે આપણે તો અઠવાડિયે થઈ ગયું, પણ તે બધું થઈ ગયું હશે ને?
આ વાંધો તો બનાવેલો વાંધો નહીં, જમીન છે તો બધું
એટલે ઉભો રે, બધું પૂર નાખી લે એમનું. ઓ દલાલ, આવી ગયા અમે.
હા, આ બધું થઈ તો ગયું. તમે કેટલા 5 દાડે
હવે તો 2 દાડા કીધું તું.
પણ આવી
થાય આ બે દાડાનું
5 દાડા તો કોમ પડ્યું તો
બૂમો નહીં પાવાની યાર દલાલ એટલે.
તો દલાલ, તમે દલાલ તો દેવો નહીં યાર.
હા તો તમે તો પણ અઠવાડિયાનો વાયદો આપીને જતા આજે જ આયા.
ડાયરેક્ટ દલાલ નહીં કહેવાનું. તાન
અઠવાડિયાનો 2 દાડાનો આલી ગયા તમે વાયદો.
બે દાડાનો હતો.
હવે 2 દાડાનો હતો, તમે ભૂલી ગયા.
તો શું ખબર, આને ખબર હોય તમને શું
હો,
પણ મારે
ખબર?
5 દાડા છે આજે તો અઠવાડિયું થઈ ગયું.
જમીનનું વધારે કોમ હોય,
અમે પેલા
તો અઠવાડિયા તો થઈ ગયું ને આપણે, બસ.
મારા વધારે ફોન આવે એટલે
આવી જ ગયું.
સારું કોમ તો થઈ ગયું.
હું ભૂલી જાઉં યાર.
બસ હેડો તો.
આ એરી જમીન
મારા વધારે ફોન આવે એટલે ભૂલી જાઉં હું.
તો લાવો પેપર વાળો, સહી વહી કરાવો પેપર
હા,
ભાઈ પછી
એમ.
લાવો પેપર.
આવે જમીન વાળાને બોલાવીએ અમે.
તો ફોન કરો, લગાવો, પેલો લગાવો.
ખોટું મગજનું દઈ નાખે.
હલો, હા, જમીન તમે કાગળિયો લઈને આવી જાવ, બીજા નામે કરવાની, આવી
જો મારા કેટલા બધા ફોન આવે
હા, હતો.
જાવ ફટાફટ. હા
એટલે આ પેલા એમનો ફોન આવ્યો અને ફટાફટ જવું પડશે.
એટલે તમે માણસ એટલે રહ્યો.
એટલે આવી જશે ભાઈ યાર.
હા, આવ્યો.
માણસ આવો
હા,
ફોન તો કર્યો તો આવી
જાનનો.
આવ્યો લે.
તો ગયો.
એટલે કોણ બોલે એટલે તું બહુ બોલીશ નહીં
તમને તને બોલું.
અને જમીન વાળો હો
ના, જમીન
હે
તે
મમ્મીને નહીં મળે.
બંધ.
નહીં લેવી, અમે તો એકલાની ઘરે છે, દલાલ છે, બીજી લઈ આલ છે અમારે.
હા આવો ભાઈ,
દલાલ તો છે, પણ બીજી લઈ આવજો પણ
હમ
ચા પાણી બા પાણી
અમને
ચા નહીં કરો રે, પીને આવ.
અને એનું ભાવ પૂછો, પેલા જમીનનું લાવો ને પેલા
ઠંડુ બંડુ એ તો બધું કરાવીએ.
અમને બતાવજે ને કાગળિયો એટલે હેડતા થાય હવે.
જમીન નું કરે ને મોડું થાય છે.
હા તે પણ એ ભાઈને અમે મોડું થાય ભાઈ.
જમીનના કાગળિયા તો બરોબર છે.
લે લે, તું એ દેખી લે.
અલે આટલે મોડું જો, આ આવું કરે.
એ ભાઈ રાવા દે રે હવે હેડ,
અરે તમે હેડો, લો નંબર લગાવી દો.
વોટ્સઅપ કરી નાખજો કાગળિયા. વોટ્સઅપ કરી દો,
એ ભાઈનું ફરી જઈએ, ભાઈને ખબર નહીં પડતી. બંધો
નંબર લગાવો, વોટ્સઅપ કરો આ નંબર પર કાગળિયા.
ખાલી કાગળ જ કરવાના.
એ ભાઈને ખબર નહીં પડતી,
લા હું કરી નાખું. પાસપોર્ટ ખબર હે પેલા નહીં કરે પાસપોર્ટ.
સારું સારું, ભલે લે હે તો
એ પાસપોર્ટ ખબર હે તને?
આને કશું ખબર નહીં પડતી.
ખબર
હા
હોવ,
છે તું રે.
ઓય મોકલ્યા
મોકલી દીધા તમારા આમથી ડિલીટ કરી દો હવે બધું.
હા તો તું જા હેડ હવે.
હા, જમીનનું તમારે કંઈ નહીં, તમે પૈસા મળી જાય અમે અમારા.
થઈ ગયું ને ફાઈનલ ને?
તમે જા હેડ હવે, પૈસા તમામ
પૈસા
ડન ને?
નાખી દો ગૂગલ પે જા હેડો.
નહીં નાખે ને તો
ડન થઈ ગયો ભાઈ,
અરે
સમજી લેજે.
ડન થઈ ગયું, ડન થઈ ગયું.
તો ઓફિસે આવી જજો, મળી જશે ના હોય તો.
મારું તો મોનો ને તમે તો ભાઈ
જાઓ હેડો.
એમને પૈસા નહીં મળે તો એવા મારીશ ને.
હા, એ તો તમારા જે છે એ બધા મળી જશે, જાઓ
પૈસા તમારા આવી જશે કીધું ને. આ ભાઈ અમને પૈસા આપો ને એટલે અમે તમને પૈસા આપી દઈશું.
સારું સારું,
બરાબર બરાબર.
ડાયરેક્ટ નાખી દઉં, જાઓ.
નકર તો તમે ચાલે નહીં મેકું.
સારું, તમે મારા પૈસા નાખી દો.
હા,
કોમ જબરજસ્ત એટલે પૈસા જમીન હારી છે.
સારું પારું નાખી દો,
હું જાઉં છું.
ફટાફટ નાખ પૈસા,
ડાયરેક્ટ સ્કેનર
પણ શાંતિ રાખ ને.
સ્કેનર આવ્યો નાખી.
મારે મોડું થાય જવાનું.
નાખું જો, અને નાખી દીધા. જો મેસેજ આવી ગયો ને,
હા, આવી ગયો.
જમીન લેવાની હતી ત્યાં તો ઉતાવળ બહુ કરતો હતો.
હા, હવે કાલે જે કરવું હોય કરી જ નાખજો.
તે ઉતાવળ તો થાય જ ને. હવે અમે કાલે આવીશું હવે અમે તો સારું, તો અમે પૈસા નાખી દીધા તમારે, અમે કઈ લેવા દેવાનું
અમે લેબર બધું જમીનનું કરાવી દીધું કમ્પ્લીટ. બરાબર.
શેડ બનાવવાની
હારું હેડો, કઈ કોમ હોય તો ફોન કરજો.
મને.
બરાબર હો ને?
સારું, બીજી કે લેવાની હશે તમે કહીશું. હેલો.
મળજો.
એ હા.
બીજી જમીન લઈ આવશે ફોન.
એ યાર, વાંધો નહીં, ડન આપણે, બરોબર.
આપણે એમને 20 લાખ રૂપિયા નાખી દઈએ અને બીજા આપણે બે રાખી લઈએ જે થાય.
હવે તો વાંધો નહીં, ભાગ મને વધારે મળવો જોઈએ પણ પૈસા હો.
હા, આપણે કેશ જ લેવા જઈશું બેંકમાં જ.
બેંકમાં હવે તો ઉપર લઈએ હેડો.
હા, આ દિવાળી આવે એટલે ભાઈ વચ્ચે પૈસા વાપરવાની છે.
વાપરવા જોશે ને. અને તમે તો ગાડી લાવવાનું કહેતા હતા ને પેલી.
ગાડીઓ પૈસા તો આખો જમીનમાં નહીં મળે ને બહુ. બીજી કોકની આવે તો લેવી પડે બે
હા, તો એવું કરીએ, બીજી જમીન વેચી મારી આપણે.
હા, એટલે થઈ જાય ને.
બીજા પૈસા મળશે આપણે.
આપણે વધારે લેવાના, આપણે ઓછા નહીં લેવાના.
વધારે ભાવ તમને બોલતા નહીં આવડતું, વધારે કહેજો ભાવ, બરોબર?
આપણે વધારે જ કહેવા પડશે, પૈસા ઓછા પડે.
હો ને, હાલો ઉપાડીએ ખરા બેંકમાં.
હા.
દિવાળીનો ખર્ચો તો કાઢવો પડે.
ને આ મેસેજ છે એનો પડ્યો, ફોન એને કરતો નહીં. અરે આ તો 20 લાખનો મેસેજ પડ્યો. આ લાગે પેલા એમને મોકલ્યા છે. મારું હેડો, પૈસા જ મળી જાય, હવે ફરવા જઈશ લંડન બંડન.
આપણે જઈને આવીએ, બધું પેલું લઈએ, સામાન લઈ આવો.
એટલે ભાઈ શું માણસ છે અમે.
હવે જમીનના માલિક.
માણસ છે એટલે આ વાતથી જમા આવ્યા તમે?
અમારી જમીન
જમીન અમારી.
તમારી જમીન છે?
હમણાં જ લીધી.
આ જયદીપભાઈની જમીન છે.
કોણ જયદીપ?
અરે અમારી અમે હમણાં જ લીધી.
આ જમીનના માલિક.
અમે હમણાં
અમે તો નહીં ઓળખતા, અમે તો હમણાં જ ખરીદી છે.
કોની જોડે? કોની?
દલાલો તો કોક છોકરો હતો જાડી વાળી.
એટલે એમનો ભત્રીજો છે, એમને વેચી મારી હેડો. અલ્યા તમનું કરે લે, ઉભો થા. એટલે આ મારા હારા છે, ખાસ કે નહીં ખાતો?
લ્યા, શું થયું લે?
હા, તમારી જમીન.
તમારી જમીન વેચાઈ ગઈ.
વેચાઈ ગઈ.
તમનું કોને વેચી?
તમારા ભત્રીજા.
ના વેચાય લે યાર.
એટલે ભત્રીજા તમારા.
અરે, આ જમીન વેચાઈ ગઈ લે, ઊભો થા.
તમારું તરિયા ઝાડા
ના હોય. તા પેલા ભત્રીજાએ જમીન વેચી મારી.
આ તો એ જયું તમારે.
તમારું હતું એ જોયું, તમારું તરિયા ઝાટક થઈ ગયું, બધું તરિયે થઈ
આ દંડા બંડા કાઢો.
કાઢો કાઢો.
ચોરી પડશે.
ગયું. કાઢો કાઢો.
એને ફટાફટ. હેડો લે, ફટાફટ હેડો.
બતાવો.
ઓય, અહીંયા લે. જમીન તો વેચી. જમીન તો વેચી.
જમીન તો વેચી દે.
જમીન તો વેચી.
અરે કાકા,
જમીન તો વેચી.
પાછો નહીં.
જમીન તો વેચી.
જમીન વેચી કે મારશો નહીં કેમ?
હા?
એ જમીન તો પાહી તમારે પાહી લઈ આલું.
ભાઈ ભાઈ ના અમાર.
જમીન તો વેચી. જમીન તો વેચી.
અરે ઓય, વાગો વાગો.
હે? જમીન તો વેચી.
તમે કોઈ કીધી? કોમાય કોને કીધી?
કેટલામાં જમીન?
20,000. ના, આ 20 લાખ 20 લાખ.
એટલે આ 20 લાખની જમીન 20 લાખમાં વેચીને બેસી ગયો. 20 લાખમાં વેચીને બેસી ગયો.
તૂટી ગયો હાથ. ઓ કાકા.
હેડ તું બેન, હેડ.
આગો જા તું.
સાપરે સાપરે હેડ તું.
આને કો મારો નહીં.
20 કરોડની જમીન 20 લાખો વેચી આને. 20 લાખ.
આખો દા ભાગીને ભેગું કરી નાખું, ત્યાં મોડે ચડાયો હ.
એટલે તે મોડે ચડાયો.
ત્યાં મોડે ચડાયો.
ડાબડી મુઢા.
તમે પૈસા પૈસા આલતા હતા. તમે પૈસા પૈસા આલતા હતા.
હે? 20 કરોડની જમીન તે 20 લાખમાં વેચી? હું કરીશું લે આનું હવે?
બોધ ના આને તું બોધ.
મન તો પેલા આવી કીધું કે આ 20,000 20 લાખ નું પડશે કે જમીન.
આ નહીં બોધ તું.
ઓ કાકા, વાગ્યું.
જમીન તો તે વેચી જ વેચી, 20 લાખમાં વેચી. હવે કરવાનું અમારું વાપરવા જ પડશે ને પૈસા.
હવા.
હે?
ઓ કાકા,
પેલા પૈસા તો છે, પૈસા કાઢ ને તું પેલા, બીજું કશું કરતું
વાપરવા જ પડશે ને અમારે પૈસા તો.
પૈસા એટલે ફોનમાં આયા.
નહીં.
તો કરવું વાપરી જ નાખવા પડશે ને.
કેટલા બધા?
આ દેખી લો.
અલે, આ તો 20,000 જ વધારે લઈને આવ્યો હ.
કાકા, બીજા લંડન ફરવા જેવું.
અલે, આ લંડન ની લંડન ની.
આ હું નહીં કરું.
ઓ કાકા, ઓ કાકા, વાગો.
લંડન ની.
ઓ કાકા, બીજા 20,000 રહેશે ઈ પહા.
લંડન ની.
એ પહા લાવી દે તમારે.
સારું, લાવી દેજે.